કામરેજ પોલીસ સ્ટેશનની હદમાં પાસોદરા પાસે આવેલા આઉટડોર રિંગ રોડ પાસે એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. ગાડીમાં ત્રણથી ચાર લેબર મુસિયાઓ હોવાનું સામે આવ્યું છે અને ગાડી ચાલક પાસે લાયસન્સ ન હોવાની વાતો લોકચર્ચાઈ રહી છે અને ઘટના બાદ પબ્લિકે ગાડી ચાલકને પકડી કામરેજ પોલીસને હવાલે કર્યો હતો અને સુરતમાં ફરીથી રાજકોટ વાળી કરવા પામી હતી અને ઓછી ઉંમરના છોકરાઓ તેમજ લાયસન્સ વગર ગાડી ચલાવતા ઘટના બનવા પામી છે અને ઓવરસ્પીડ સ્વિફ્ટ કાર બે બાઇક સવારોને ઉડાડતા ત્રણમાંથી એકની હાલત ગંભીર થઈ છે. ગાડીની ગતિ તીવ્ર હોવાથી એક દંપતી પુલ પરથી ફંગોળાઈને નીચે ફેંકાયા હતા અને ઘટનાની જાણ થતાં જ એકસો આઠ દ્વારા નાના વરાછા ખાતે આવેલ એક પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને હાલ ત્રણમાંથી એક આધેડની હાલત ગંભીર છે.